એક આપણું જૂનું પ્રભાતિયું યાદ આવે છે. આપણે ત્યાં વહેલી સવારના પ્રભાતિયા ગવાય. સવાર પડ્યું ને પાંગરિયું મન,
મનમાં
વનવાસળિયું વાગી રે, પરોઢ થયું અને પાંગરિયું મન, પરોઢ થયું ને પાંગરિયું મન, વનવાસળિયું વાગી રે. ઓ ચિંતાની આળસ મરડી, ઓ ચિંતાની આળસ મરડી, જબકીને રાધા જાગી રે. પરોઢ થયું ને પાંગરિયું મન, પરોઢ થયું ને પાંગરિયું મન. રાધા એટલે ગામડાની કોઈ પણ સ્ત્રી, કોઈ પણ બેન, રહોડું હુઈ જાય પછી હુવે, અને ઈ જાગે ને રહોડું જાગે. હા, ઓચિંતાની આળસ મરડી ઝબકી અને રાધા જાગી. અને ઈ જાગે સૌથી પહેલી વહેલી ઘરની ગૃહિણી, પછી બીજા બધા જાગે. એની હારવાર કોણ કોણ જાગે? ઘરને ખૂણે ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવા રે. ઘરને ખૂણે ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવા રે.
કામી
કડલા વાદે વળગ્યા, કામી કડલા વાદે વળગ્યા, હે યુહાલી ના વારે. પરોઢ થયું ને પાંગર્યું મન, પરોઢ થયું ને પાંગર્યું મન, વનવાસળિયું વાગી રે.
પરોઢ
પરોઢ થયું ને પાંગર્યું મન, પરોઢ થયું ને પાંગર્યું.
પેલા ઘરને ખૂણે ઘંટી જાગે અને બહેનો ઘંટી ચલાવે, કિલો બે કિલો બાજરો દળી નાખે. એમાં કેવી એક્સરસાઇઝ થઈ જાય. એણે ઓલી હેલ્થ ક્લબમાં જવાની જરૂર જ નહોતી પડતી. હવે સ્પેશિયલી જવું પડે, એના પૈસા ભરવાના હોય. ઘરે નહીં કાંઈ કામ કરે, ઘરે વાંકા ન વળે, પણ ઓલામાં એવા વાંકા વળી વળીને એક્સરસાઇઝ કરતા હોય. ઘરને ખૂણે ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવા રે. એ પરોઢિયામાં ભગવાનનું સ્મરણ કરતા કરતા બહેનો આમ ઘંટી ફેરવતી અને પછી પાણી ભરવા જાય. હવે તો નળ એવા સરસ છે, નહીં તો બહેનો પાણી ભરવા જતી. જાપે કૂવો હોય અથવા તો નદી હોય, એટલે એના પગમાં કાંબીને કડલા હોય ને, તો એ જ્યારે જાય હાલતી હાલતી ગામડાની બહેનો પનિહારીઓ, ત્યારે એનો ખડંગ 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 અવાજ આવતો હોય. કાંબી કડલા વાદે વળગ્યા અને હેલ્યું હાલી નાવા રે. એને માથે સવાર થઈને હેલ્યું એ જાણે પોતે નાવા જાય. અને ખરેખર બહેનો કૂવાને કાંઠે અથવા તો નદીને કાંઠે એ પેલા હેલને ઉટકે તો એવી ઉટકે, ઘહી ઘહી એવી સાફ કરે કે એ તાંબાની પિત્તળની ચમક ચમકવા માંડે. અને પછી પાણી સિંચે કૂવામાંથી. કૂવાને કાંઠે ઝુંડ જો બનના. હવે કૂવાનું દ્રશ્ય જુઓ. કૂવાને કાંઠે ઝુંડ જો બનના, જળ જાગી ગયા જોવારે. સિંચણિયા સંગ આજ ગરેડી, ગીત મંડી ગઈ ગાવારે. પરોઢ થયું ને પાંગર્યું મન. ધબો ધબ બાળથી પડતી હોય અંદર, એટલે જળ હિલોલે ચડે. કુવાની અંદરનું પાણી આમ હિલોળે ચડે, જળ જાણે જાગી ગયું. એ બહેનોનું સ્વાગત કરતા હોય જાણે જળ કુવાના, આવો આવો પધારો બાપા પધારો, જય શ્રી કૃષ્ણ. હા, ગામડાની પાસે જય શ્રી કૃષ્ણની એક ટિપિકલ સ્ટાઇલ હોય, જય શ્રી કૃષ્ણ, આવો આવો. અને સિંચણિયા સંગ આજ ગરેડી, ગીત મંડી ગઈ ગાવા રે.
અને ઘરમાં પાછા હાહુ હોય કે જેઠાણી હોય, મોટા હોય ને બહેનો, એની હારે બીજું કોણ જાગે? જાગી સાવરણી અને એણે સાવરણાને સુતેલો જગાડ્યો રે. જાગી સાવરણી સાવરણાને સુતેલો જગાડ્યો રે. ચોકી શેરીને ફોર્યું ફળિયું, ચોકી શેરી ફોર્યું ફળિયું, સૂતો ચોક જગાડ્યો રે. પરોઢ થયું ને પાંગરિયું મન, પરોઢ થયું ને પાંગરિયું મન, એ વનવાસળિયું વાગી રે. પરોઢ થયું ને પાંગરિયું મન, પરોઢ થયું ને પાંગરિયું. પેલા હાવણી જાગે, ઘરમાંથી હંજવારી કાઢવાની હોય, પછી હાવણો જાગે, ઘરનો કચરો ફળિયામાં જાય, પછી ફળિયું આંગણું ઈ વાળવાનું હોય તો હાવણાની એમાં ભૂમિકા. એટલે પેલા હાવણી જાગે, પછી હાવણો જાગે. આજે એ જ વ્યવસ્થા છે, ઘર ઘરમાં હાવણીઓ પેલા જાગે, હાવણા તો પડ્યા હોય હજી એમને એમ પંખાની નીચે ગોદડું ઓઢીને, પછી ગોદડું ખેંચીને એને જગાડે કે હવે ઊભા થાવ સૂરજ માથે. હાવ સાચું કહેજો, ઘણાને, બધાએ નહીં પણ ઘણાએ તો છેલ્લો સૂર્યોદય ક્યારે જોયો તો યાદ કરવું પડે. નહીં નહીં, ખોટું બોલતા હોય તો કયો, છેલ્લો સૂર્યોદય ક્યારે જોયો તો? ચાલો બીજી રીતે તમને કહું, છેલ્લે તમે દોટ ક્યારે મૂકી હતી? દોડ્યા હતા ક્યારે છેલ્લે? એક જણો કે મારે તો દોટ ત્યારે મૂકવી પડે સવારના પોરમાં, જ્યારે થોડુંક આમ પેટ થોડું ડિસ્ટર્બ હોય. અને હવે તો આપણે પાછું બધું એટેચ છે, જૂના જમાના એમ કહેતા કે એ જંગલ ગયા છે, એટલે જંગલ જાતા, ઘરમાં ખાતા, બહાર જાતા. હવે આપણે પૈસાવાળા થયા, એવા મકાન બનાવ્યા ને એવી જીવનશૈલી કે બહાર ખાય અને ઘેર જાય, ખાવાનું બહાર અને જવાનું ઘેર. પગમાં પહેરવાના જોડા એર કન્ડિશન શોરૂમમાં વેચાય અને પેટમાં પધરાવવાના ખાવાના પદાર્થો ભેળપુરી પાણીપુરી બહાર રોડ ઉપર રેકડીએ વેચાતા. કેવી આપણી જીવનશૈલી થઈ ગઈ. કુદરતથી, પ્રકૃતિથી આપણે દૂર થતા જઈએ છીએ અને એને કારણે જ જીવનમાં અનેક પ્રકારની વિકૃતિ આવતી થઈ. ક્યા અદ્ભુત પ્રકૃતિ કા વર્ણન કરને વાલા ગીત હૈ. આબ ચંદરવો બન્યો અણોહરો, એના દીવડા માંડ્યા ઓ લાવા રે, આબ ચંદરવો બન્યો અણોહરો. રાતમાં આભનો ચંદ્રવો જેટલો સુંદર લાગતો હોય, તારલિયા ટમટમતા હોય, ચંદ્રમા હોય, નક્ષત્રો દેખાતા હોય, કે આ આ જે હાથ દેખાય ને સપ્તર્ષિ, અને આ જો આ હરણ્યું, હે લેડીરા હરિણું રે હાથમી હાલાર શેરમાં અર્જણિયા, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. ગઈકાલે નરેશભાઈએ કહ્યું ને કે આપણે ફળિયામાં ખાટલા ઢાળીને હુતા ખુલ્લા આકાશની નીચે તારલિયાઓના દર્શન કરતા, આમ મોકળાશ મળે, ખુલ્લું આકાશ મળે એવું શોધતા. અને હવે હું ચાર્જર ક્યાં લગાવવું, ઈ કેમ નજીક પડે, ઈ ગોતીએ હુતી વખતે. અકુદરતી જીવન જીવતા, પ્રકૃતિથી આપણે દૂર ભાગતા જઈએ, દૂર થતા જઈએ.
મુંબઈમાં એક ભાઈને ત્યાં ઉતારો હતો, પછી હાઈ રાઇઝ બિલ્ડિંગમાં પંદરમે માળે, તે એકદમ ગૌરવથી કહેતા હતા, આખો ફ્લોર આપણો છે, Approximately seven thousand square feet છે, આટલા બેડરૂમ છે, આ સ્ટડી રૂમ છે, આ ડ્રોઈંગ રૂમ છે, આ લિવિંગ રૂમ છે, આ મારો સ્ટડી રૂમ છે, આવો આવો આ બાજુ આવો, આ પૂજા રૂમ છે, આ પગલા કરો. અને પછી મારો રૂમ મને દેખાડ્યો, આ આપના માટે છે, આ આપનો બાથરૂમ છે, હું જરા આપને બતાવી દઉં બાથરૂમની વિશે. હા, હવે અમેરિકામાં જઈએ, બીજે જઈએ કે હવે શહેરની અંદર મોટા ફ્લેટમાં કે મોટા બંગલામાં લોકો રહેતા હોય ને ત્યાં ઉતારા હોય ને તો એ બાથરૂમ વિશે ખાસ પેલા ટ્રેનિંગ આપે, ઇન્ટ્રોડ્યુસ કરાવે બાથરૂમ સાથે. અને જરૂરી ખરું, નહીં તો એક જગ્યાએ હું ગયો તો પગ ધોવા, હાથ પગ ધોવા બાથરૂમમાં, જજમાન કે હવે આવી ગયા છો, જમવાનું એકદમ તૈયાર છે, જમવાનું ઠરી જાય પહેલાં જલ્દીથી ભાઈ શ્રી બેસી જાઓ. મેં કીધું હું જરા હાથ પગ ધોઈ આવું અને ફ્રેશ થઈ હાથ પગ ધોઈને આવું. તો ફ્રેશ થઈને મને એમ કે હાથ પગ ધોઈએ, તો આમ નળની નીચે પગ રાખ્યા અને આમ ખોલ્યું ને બટન એનું એનું જે કંઈ મરડવાનું હતું એ ખોલ્યું, તો હેઠેથી ન આવ્યું, ઉપરથી આવ્યું. શાવર ચાલુ થઈ ગયો, બોલો, ખોલતાની સાથે. તો ગયા હતા હાથ પગ ધોવા, નવાઈ ગયું, પહેરેલે કપડે નવાઈ ગયું. એટલે પહેલેથી જરા એ બધું સમજાવી દઈ સારું કે આ બાજુથી ગરમ પાણી આવશે, આ બાજુથી ઠંડુ પાણી આવશે, આમ કરશો તો નીચેથી આવશે, આમ કરશો તો ઉપરથી આવશે. તે બેઠા બેઠા નાવાનું, ઊભા ઊભા નાવાનું, હુતા હુતા નાવાનું. આ બાથ ટબ છે. આપને જ્યારે પણ ટબ બાથ લેવાની ઈચ્છા થાય ત્યારે કહેજો, એટલે એક ટેમ્પરેચરથી એમાં પાણી ભરી દઈશું. આપ અંદર અડધો કલાક એક કલાક પડ્યા રહેશો ને રિલેક્સ થઈ જશો, ખૂબ આરામ મળશે. વાહ, કેવી સગવડ! બેઠા બેઠા નાવાનું, ઊભા ઊભા નાવાનું, હુતા હુતા નાવાનું, એમાં પાછું જાકુઝી.
ઓહો, સુખી માણસના ઘરના બાથરૂમ જે મગજ કોમ્પ્લિકેટેડ હોય ને, આપણા શરીરની અંદર આ બ્રેન છે ને, એ કોમ્પ્લિકેટેડ ઓર્ગન છે. Most complicated organ in our body is our brain. એમાં બાથરૂમ એટલા બધા કોમ્પ્લિકેટેડ હોય, એમાં હાઈટેક થઈ ગયું ને બધું, હવે બહુ મુશ્કેલી. હું દુઃખી થયો છું અમુક ઘરમાં એટલે કહું છું, હાઈટેક બાથરૂમ ક્યાંક એવું ગરમ પાણી નીકળ્યું કે દાજી ગયા, અને ક્યાંક ગરમ થાય જ નહીં. મારું બેટું આપણને બટન સમજાય નહીં, એ મળે નહીં, તો ટાઢે પાણીએ નાઈને નીકળવું પડે પોષ મહિનામાં. એટલે પછી અમે અંદર અંદર વાત કરીએ કે ભાઈ શ્રી કેમ વાર લાગી? કે બાપા સુખનું દુઃખ, આ બધું સુખનું દુઃખ છે, આટલી બધી સગવડો વધી ને. આ ડાયાભાઈ છે ને અહીં બેઠા છે, તે ત્યાં દીકરીના લગ્ન હતા ને હું ત્યાં ગયો તો પછી બધા ભેગા થયા ને ભગવાન એને ઘણું આપ્યું છે ને ઘણા સારા કામ કરે છે, પણ મને ગમ્યું એ બાબતનું કે એના બાપાએ હજી પોતાનો એમને એમ ડ્રેસ, પોતાનો પોશાક અને પોતાની પરંપરાને હાચવી રાખી છે. અને મને જ્યાં લઈ ગયા હતા અને હું જ્યાં આવ્યો તો એ સિવાય બીજો કોઈ બંગલો છે તમારો રહેવાનો? ત્યાં જ રહ્યો છું, ત્યાં જ રહ્યો છું. બોલો, અંતે તો માલધારી ને ભરવાડ, એને એ રીતે જ મજા આવે. એટલે ઘરે ઓસરીવાળું હતું, બહુ સરસ. તો બાપાએ એનો એ ડ્રેસ જાળવી રાખ્યો. કરોડપતિ અબજોપતિ ભગવાન બનાવી દે તેથી આપણી પરંપરા છૂટી જાય એમ નહીં, પણ ઘણા ઠેકાણે પૈસા થઈ જાય પછી સુખનું દુઃખ, સગવડનું દુઃખ. એક જગ્યાએ તો ક્યાંકથી જવાનું હતું, પછી શેઠે એની ગાડીને બધું કે ભાઈ શેઠ ગાડી મૂકી જશે આપને, તો આપ આ ગાડીમાં જ જાઓ, અમારી ગાડી પવિત્ર થાય. અને એક તો શહેરનો ટ્રાફિક દોઢ કલાક પોણા બે કલાક થઈ જાય પહોંચતા, અને એમાં એવું એસી એણે ચાલુ કર્યું, ઠંડુ એકદમ લો ઉપર મૂકી દીધું, એટલે લગભગ સોળેક ડિગ્રી હશે. એ હું તો પાછળ બેઠો બેઠો થરથરું. એટલે મેં કીધું થોડું ઓલા ડ્રાઈવરને સમજાવ્યું, મેં કીધું થોડા કમ કરો, થોડા કમ કરો. શેઠજીને બોલા હૈ, દેખો એકદમ ફૂલ એસી ચલાના, મહારાજ જી કો કોઈ તકલીફ નહીં પડે. મેરે મેં કીધું પણ આ મહારાજ ઠરી ગયો, ઘરે પોગતા પેલા ગુલ્ફી થઈ જાય, તું આનું ઓછું કર કંઈક. મેં કીધું આ સુખનું દુઃખ.
તો પછી એ ભાઈ જેને બાથરૂમ મને ઇન્ટ્રોડ્યુસ કરતા હતા ને, એણે પછી ખબર નહીં કેટલા લાખ રૂપિયા ખાલી એ બાથરૂમમાં એણે ખર્ચ્યા હશે. પણ પછી એણે કહ્યું મને કે જો આનું વૈશિષ્ટ્ય બતાવું, આપને મજા આવશે. ખૂબ પૈસા ખર્ચીને બાથરૂમ તૈયાર કર્યો છે. તો બાથરૂમમાં એણે એક બટન દબાવ્યું ને તો વરસાદ થયો. શાવર નહીં, આખા બાથરૂમમાંથી ઉપરથી વરસાદની ધારા અને માઇકમાંથી અવાજ આવે, વાદળા ગડગડે, વરસાદનો અવાજ આવે, અને પછી થોડી વારમાં તો વીજળીના ચમકારા ચાલુ થયા. મેં કીધું આ શું છે? મને કે મોન્સૂન શાવર. તમને વરસાદમાં ભીંજાઈએ છીએ એવું લાગે ને? રૂપિયા થયા એટલે આપણે આપણું આર્ટિફિશિયલ ચોમાહું ઊભું કર્યું. અમારે મુંબઈમાં તો બહુ ઠંડી આવે, હમણાંથી હમણાંથી પડે છે, નહીં તો અમારે ત્યાં બહુ ઠંડી આવે નહીં. પણ ગયા હોય ને કાશ્મીર ને ક્યારેક સ્વિટ્ઝરલેન્ડ ગયા ફરવા, પછી ત્યાંથી ગરમા ગરમ બધે એવા ધાબળા ને એવી રજાઈઓ લઈને આવે. પણ મુંબઈમાં શું કામ નહીં? એટલે પછી બારણા બંધ કરી, બારીઓ બંધ કરી, ફૂલ એસી મૂકી અને પછી ઓલી રજાઈ ઓઢીને હુઈ જાય. એટલે એને એમ થાય વપરાય ને, આટલા પૈસા ખર્ચીને લાવ્યા છીએ. આપણે આપણો આર્ટિફિશિયલ શિયાળો બનાવ્યો, આપણે આપણા આર્ટિફિશિયલ ઉનાળા બનાવ્યા, આપણે આપણા આર્ટિફિશિયલ ચોમાસા બનાવ્યા. પણ પ્રકૃતિને ખોળે માં પ્રકૃતિ તો લેવા તૈયાર જ છે, પણ ઉઘાડે પગે કોઈ દી જમીન ઉપર હાલ્યા નહીં, ગંદા થઈ જાય પગ. ગઈકાલે અમારો નારાયણભાઈ આવીને સંભળાવતો હતો ત્યાં રાતના ગઝલો થોડી સંભળાવી, થોડા ભજન સંભળાવ્યા. આમ યાદ તો નથી રહ્યો, પણ શેર ગજબનો હતો નરેશભાઈ. એક ભાવ એવો હતો કે આ માટીની ગંધ છે ને એ સહન નથી થતી. શાખા કો અબ દરખ્ત કા બંધન લગતા હૈ. દરખ્ત પેડ, ડાળીને હવે વૃક્ષનું બંધન લાગે છે. આ માટીની ગંધ એનાથી સહન નથી થતી. જે માટીમાંથી આપણે ઊભા થયા હોઈએ, જે વૃક્ષ થકી આ ડાળના રૂપમાં આપણે એના એક અંગ હોઈએ, અને આપણને એ જ ન ગમે, આ બધું ગંધરું લાગે. આપણું શિક્ષણ અને આપણી આ સોચ હકીકતમાં આપણને પ્રકૃતિથી દૂર લઈ જાય છે. કહેવાવાળા તો એમ કહે છે કે દિવસમાં કમસે કમ અડધો કલાક ઉઘાડા પગે જમીન ઉપર આંટા મારવા, ચાલવું ઉઘાડા પગે.
આપણે રૂમમાં સ્લીપર પહેરીએ છીએ અને જે રીતનું અત્યારે તેની ફર્શને બધું હોય છે એ પ્રમાણે કદાચ પહેરવાય પડે, કારણ કે નહીં તો બીજા પ્રોબ્લેમ ઊભા થાય. किसी शायर ने बहुत खूब लिखा है, ये तजुर्बा है मेरा, ये तजुर्बा है मेरा कि मिट्टी की पकड़ मजबूत होती है। ये तजुर्बा है मेरा कि मिट्टी की पकड़ मजबूत होती है कि संगमरमर के फर्श पर मैंने पांव फिसलते देखे हैं। संगमरमर के फर्श पर मैंने पांव फिसलते देखा है। ये तजुर्बा है मेरा कि मिट्टी की पकड़ मजबूत होती है। इन दरख्तों की मजबूती देखो, इन पेड़ों की, मिट्टी में है, जड़ें उसकी मिट्टी में गई है, फैली। આપણું શરીર માટીમાંથી બન્યું. અરે આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં તો અમારે ઘણાને માટી કહીને બોલાવે, આ માટી કોણ? અને અંતે પાછું માટીમાં જ મળી જવાનું છે. ખાખ મેં ખપી જાના બંદે, મિટ્ટી મેં મિલ જાના, મત કરો અભિમાન મનવા પવન સે ઉડ જાના. मिट्टी का पुतला है, मिट्टी का खिलौना है। હાજી,
दुनिया जिसे कहते हैं जादू का खिलौना है, दुनिया जिसे कहते हैं जादू का खिलौना है, मिल जाए तो सोना है, मिल जाए सोना है।
मिल जाए तो हो जाए तो सोना है। दुनिया जिसे कहते हैं जादू का खिलौना है, मिल जाए तो मिट्टी
है, मिल जाए तो मिट्टी है, खो जाए तो सोना है।
પૂર્ણેન્દુ સુંદર મુખાત અરવિંદ નેત્રાત કૃષ્ણાત પરમ કિમપિ તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસરાજહંસઃ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈઃ કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. શ્રી દ્વારકાધીશ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સદગુરુ ભગવાન કી જય. ઓ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.